નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ પુષ્પા 2નો એક 6 મિનિટનો સીન કરવા માટે મેકર્સે 60 કરોડ રૂપિયા ખર્ચ્યા. એમ અજય દેવગણની મેદાન ફિલ્મ પર કર્ણાટકના એક સ્ક્રિપ્ટ રાઇટરે ચોરીનો આરોપ લગાડ્યો. તેમ આવતી ઈદે રિલીઝ થનારી સિકંદર ફિલ્મની સલમાન ખાને જાહેરાત કરી. આગળના ત્રણ સમાચાર કહું એ પહેલાં મહેરબાની કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરો. એમ જુનિયર એનટીઆરની દેવારા ફિલ્મનું ઉત્તર પ્રદેશમાં ડિસ્ટ્રીબ્યુશન કરશે કરણ જોહર. એમ કોલકાતાના હાવડા બ્રિજ પર ભૂલ ભુલૈયા 3નું શૂટિંગ કર્યું કાર્તિક આર્યને. તેમ રામાયણ ફિલ્મમાં રાવણ નહીં બને યશ, ખાલી મેકર તરીકે જોડાયેલો રહેશે. તો ચાલો, એમ લાઈક કરો, તેમ સબસ્ક્રાઈબ કરો, તેમ શેર કરો, પછી કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.